જીરાના ભાવ અત્યારે અઢી વર્ષની સૌથી નીચામાં નીચી સપાટીએ પહોંચી ગયા છે. નવા જીરાની જેમ આવક વધી રહી છે એમ ભાવ ઉપર દબાણ આવી રહ્યું છે. ત્યારે વર્ષ બે હજાર પચીસમાં ભારતમાં જીરાનું ઉત્પાદન કેટલું થશે એ અંગે Federation of Indian Spices Stakeholders એટલે કે ફીસ નામની સંસ્થા દ્વારા એક અંદાજ રજૂ થયો છે. તો એ અંદાજની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું અને એની સાથે અમારા પોતાના ખેતરમાં આ વર્ષે જીરાનું કેટલું ઉત્પાદન થયું, કેવા ઉતારા આવ્યા એની વાત પણ કરીશું અને અમારા ગામમાં ખેડૂતોને આ વર્ષે જીરાના કેવા ઉતારા મળ્યા છે એની ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરીશું. સર્વપ્રથમ હું તમને મારી વાત કરું, પછી આપણે ફીસ દ્વારા જે અંદાજ રજૂ થયો છે એ અંગે માહિતી મેળવીશું. તો અમે આ વખતે બાવીસ વીઘામાં જીરાનું વાવેતર કર્યું હતું. એમાં એક ખેતરમાં જે જીરાનું ઉત્પાદન છે એ સરેરાશ તેરથી ચૌદ મણની વચ્ચે આવે વીઘા દીઠ એવી સંભાવના છે ને એક ખેતરમાં જે અમને ઉત્પાદન મળ્યું છે એ વીઘે દસ મણ જેવું ઉત્પાદન મળ્યું છે. અમારા ગામની જે પ્રકારની જમીન છે એ પ્રમાણે જે અમારે ઉત્પાદન આવે છે એટલું જ ઉત્પાદન સરેરાશ અમને મળ્યું છે. અને અમારા આખા ગામની તમને વાત કરું તો ગત સિઝન કરતાં થોડુંક ઉત્પાદન જે છે એ મોટાભાગના ખેડૂતોને થોડું ઘટ્યું છે. બાકી આમ વાવેતર જે હતું એ પણ ગત સિઝન કરતાં સામાન્ય ઘટ્યું હતું અને ઉતારા પણ સામાન્ય ઘટ્યા છે. અને વીઘા દીઠ જે ઉત્પાદન છે એ દસ મણથી લઈ અને સોળ મણની વચ્ચે અમારા ગામમાં મળ્યું છે. તમને કેટલું ઉત્પાદન મળ્યું છે, તમારા વિસ્તારમાં કેવા ઉતારા આવી રહ્યા છે એ તમે કોમેન્ટમાં જણાવજો. હવે આપણે ફીસ દ્વારા જે અંદાજ રજૂ થયો છે Federation of Indian Spices Stakeholders, એને વર્ષ બે હજાર પચીસમાં ભારતમાં જીરાનું કેટલું ઉત્પાદન થશે એનો અંદાજ રજૂ કર્યો છે. તમને ખ્યાલ હશે કે જે જીરાનું ઉત્પાદન છે એ આપણા ગુજરાતમાં અને રાજસ્થાન, આ મુખ્યત્વે આ બે રાજ્યોમાં જ થાય છે. આથી આ બે રાજ્યોના ઉત્પાદનનો અને ઉતારાનો અંદાજ રજૂ થયો છે. તો એના આંકડા આપણે તપાસીએ. સર્વપ્રથમ આપણે વાવેતરના જે આંકડા છે એ તપાસીએ તો ફીસનો જે અંદાજ છે એ પ્રમાણે આ વખતે ગુજરાતમાં જે જીરાનું વાવેતર થયું છે એ ગઈ સિઝન કરતાં તેર ટકા જેટલું ઘટ્યું છે. અને રાજસ્થાનમાં આ સિઝન એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે વાવેતર થયું છે એ ગઈ સિઝન કરતાં ચાર ટકા જેટલું ઘટ્યું છે. એટલે કે આપણા દેશમાં આ સિઝનમાં જીરાનું વાવેતર સાત ટકા જેટલું ઘટ્યું છે એવો અંદાજ જે છે એ ફીસના રિપોર્ટમાં રજૂ થયો છે. હવે વાવેતર બાદ આપણે ઉતારાની ચર્ચા કરીએ તો ફીસનો એવો અંદાજ છે કે ગુજરાતના ખેડૂતોને આ વખતે જે ઉતારા મળ્યા છે એ ગત સિઝન કરતાં નવ ટકા જેટલા વધારે મળ્યા છે. પ્રતિ હેક્ટર જે ખેડૂતોના ઉતારા છે એ ગત સિઝન કરતાં આ સિઝનમાં નવ ટકા જેટલા વધારે છે.
એવો અંદાજ ફીસ દ્વારા રજૂ થયો છે. જ્યારે રાજસ્થાનમાં ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં ખેડૂતોને સોળ ટકા જેટલા ઓછા જીરાના ઉતારા મળ્યા છે. તો એની આપણે સરેરાશ કાઢીએ તો આપણા ભારતમાં આ વખતે જે જીરાના ઉતારા છે એ છ ટકા જેટલા ઓછા મળ્યા છે એવો અંદાજ જે છે એ રજૂ થયો છે. હવે આપણે ઉત્પાદનની વાત કરીએ તો ફીસના અંદાજ પ્રમાણે આ સિઝનમાં ગુજરાતમાં જીરાનું ઉત્પાદન પિસ્તાલીસ લાખ બોરી થશે. જે ગત સિઝનમાં ગુજરાતમાં જીરાનું ઉત્પાદન થયું હતું એ અડતાલીસ લાખ બોરી થયું હતું. એની સરખામણીએ આ વખતે જીરાનું ઉત્પાદન ગુજરાતમાં ઘટશે અને આ સિઝનમાં પિસ્તાલીસ લાખ બોરી આસપાસ ઉત્પાદન થશે. રાજસ્થાનમાં આ સિઝનમાં બાવન લાખ બોરી જીરાનું ઉત્પાદન થશે. ગત સિઝનમાં રાજસ્થાનમાં ચોસઠ લાખ બોરી ઉત્પાદન થયું હતું, એટલે ગત સિઝનની સરખામણીએ રાજસ્થાનમાં પણ ઉત્પાદન ઘટશે. તો એ ગણતરીએ આ સિઝનમાં ફિશનો એવો અંદાજ છે કે આપણા ભારત દેશમાં સત્તાણું લાખ બોરી જીરાનું ઉત્પાદન થશે. જે ગત સિઝનમાં આપણા દેશમાં જીરાનું ઉત્પાદન થયું હતું એ એકસો અને બાર લાખ બોરી આસપાસ હતું. એટલે કે ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં આપણા ભારતમાં જીરાનું ઉત્પાદન તેર ટકા આસપાસ ઘટી શકે છે એવો અંદાજ ફિશ દ્વારા રજૂ થયો છે. અને એની સાથે જે કેરી ઓવર સ્ટોક છે એ પણ વેપારીઓનું એવું માનવું છે કે પ્રમાણમાં આ સિઝનમાં થોડો વધારે છે. આપણી ખપતની તમને વાત કરું તો વેપારીઓનો એવો અંદાજ છે કે આપણા દેશમાં અને નિકાસ બંનેની આપણે માંગનો સરવાળો કરીએ તો આપણે પંચ્યાસી લાખ બોરી કે સારી સિઝન હોય તો નેવું લાખ બોરી સુધી જીરું ખપી જાય છે. તો અહીંયા જે આપણી માંગ છે એના કરતાં વધુ ઉત્પાદન થશે એવો જે અંદાજ છે એ ફિશ નામની સંસ્થા દ્વારા રજૂ થયો છે. પણ તમને ફરીથી જણાવી દઉં છું કે જીરા બજાર જે છે એ આ પ્રકારના આંકડાઓના કારણે કે આ પ્રકારના ફંડામેન્ટલના કારણે ચાલે છે, એના કરતાં લોકોની માનસિકતાના કારણે વધુ ચાલે છે. તો બજારની માનસિકતા કેવી છે એ પરિબળ જીરા ઉપર સૌથી વધુ અસર કરશે. ખેડૂતોની વેચવાલી કયા ભાવે અટકે છે અને કયા ભાવે જીરામાં જે સ્ટોકિસ્ટ છે એ સ્ટોક કરવા માટે આગળ આવે છે, એ જે બે પરિબળ છે એ બે પરિબળ જીરામાં સૌથી વધુ અસર કરી શકે એવી સંભાવના છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.